હું હતો શેઠ. ઓ શેઠ હતો, બધા શેઠ શેઠ કે કારખાનામાં બધા શેઠ કે, એટલે શેઠ હતા અને શેઠ જોડે ઇન્કમ નથી, પણ ઇન્કમ ના હોય પણ કંઈક બીજું હોય વધારાનું. શું હોય? હું શેઠ છું. હલો, શેઠ શેઠ કરે ને એટલે પાવર વધી જાય, પણ ઇન્કમ નહોતી. અને એ વ્યક્તિ મારા પાછળ પડી ગયો કે એકવાર પ્રોજેક્ટ જુઓ, પ્લાન જુઓ, પ્રેઝન્ટેશન જુઓ, તમને યોગ્ય લાગે તો કામ કરવાનું, બાકી કરવાનું. હું એવું કીધું જોયા પહેલા કે આપણે આ કરવું જ નથી, આવું બધું, આ બધું હું કરી ના શકું અને મારા મતલબ લેવલનું અને મારા કામનું નથી. હેલો, જોયા પહેલા. પણ જોયા બાદ એ વ્યક્તિએ મને કીધું જુઓ, પ્રેઝન્ટેશન જુઓ, તમને સારું લાગે તો is okay, સારું ના લાગે તો આપણે જમીને છૂટા પડીશું. હેલો, મેં એવું વિચાર્યું કે એક કામ કરો, જોવા તો મતલબ જોવાની તો વાત સાઈડમાં રાખો, ઘણા દિવસ થઈ ગયા છે પાલનપુરમાં ગયે અને જમવાનું પણ બાકી છે પાલનપુરમાં. હું પહેલા હીરાનું કારખાનું ગઢમાં ચલાવતો હતો, એટલે પાલનપુરમાં કોક વાર આવવાનું થાય. હેલો, તો વિચાર્યું એવું કે આ ભાઈ કહે છે તો એકવાર જોઈ લેવા દો, આપણે કરવું તો નથી જ અને પ્રેમથી ના પાડી દેવું છે, કારણ કે મારે ને એનું રિલેશન મતલબ સંબંધ હતો, મારા સગામાં હતો એ વ્યક્તિ, એટલે એને ખોટું ના લાગે એટલા માટે હું ના પાડવા માટે આવ્યો હતો. પણ બન્યું એવું કે પ્રેઝન્ટેશન જોયા બાદ મને કોઈ એંગલથી એવું લાગ્યું જ નહીં કે આ ના કરાવડાય. હું પૈસા આપું છું, કંપની મને પ્રોડક્ટ આપે છે, મારો કંઈ જાય છે ખરું? મારું કોઈ રોકાણ છે? અને એ બી પ્રોડક્ટ હું અહીંથી નહીં તો બહારથી તો લઉં જ છું. જેમ કે પેસ્ટ હું કોઈ પણ કંપનીની તો યુઝ કરતો જ હતો, સાબુન કોઈ પણ કંપનીનો હું યુઝ કરતો જ હતો, ઘરમાં ઘણા બધા પ્રોડક્ટ હું અને મારા ઘરવાળા યુઝ કરતા જ હતા. મને એવું લાગ્યું કે આ પ્રોડક્ટ લેવાથી મને ડિસ્ટ્રીબ્યુટરશીપ મળતી હોય તો આ પ્રોડક્ટ લઈને ડિસ્ટ્રીબ્યુટરશીપ લેવાય. Hello, Number 1.
Yes.
Number 2, આ કામ કરવા માટે મારે કારખાનું બંધ કરવાનું નથી. પાર્ટ ટાઈમ આ કામ કરી શકો છો. કારખાનાના સાથે સાથે 2-3 કલાક જે તમને એક્સ્ટ્રા વેસ્ટ ટાઈમ મળે છે એનો ઉપયોગ કરીને તમે તમારો ઇન્કમ એડિશનલ એક વધારાની આવક તમે મેળવી શકો છો. હેલો, તમને બધાને એક સવાલ કરું, કોમન સવાલ, કે આપણી નોકરી હોય યા આપણો બિઝનેસ હોય, આપણે 6-7 વાગ્યા પછી આપણે ઓલમોસ્ટ બધા ફ્રી થઈ જતા હોઈએ છીએ. હેલો, કેટલા વાગે? 6-7 વાગે. 7 વાગ્યાથી લઈને આપણે સુવાનો ટાઈમ હોય છે ઓલમોસ્ટ 11 વાગ્યાનો. કેટલા વાગ્યાનો? તો આપણે બાકીના સમયમાં શું કરીએ છીએ? 7 વાગ્યાથી લઈ 8 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધી શું કરીએ?
હમણાં તો ખાસ આ જ ચાલે, ઘડીકમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને બધાના સ્ટેટસ. હેલો, આપણે ના જોઈએ તો આપણને ખાવા ભાવે. આપણે કોકના સ્ટેટસ જોવાથી આપણું સ્ટેટસ બનતું નથી એવી ખબર છે, તો બી આપણે જોઈએ છીએ. સાચું કે ખોટું? ફેસબુકમાં ઓલમોસ્ટ વસ્તુ ફેક્ટ એટલે કે ખોટી વસ્તુ હોય છે, તોય આપણે એને જોવાની આદત પડી ગઈ છે, એને જોયા વગર ચેન પડતી. હેલો, અને કોકને વેરી નાઇસ ને વેરી ગુડ કીધા વગર ચાલતો. હેલો, સાચું કે ખોટું?
Yes.
મને મારા સાહેબે કીધું, જેને મને બિઝનેસ બતાવ્યો એને કીધું કે આ 3 કલાક 4 કલાક તમારા વેસ્ટ ટાઈમ આ બિઝનેસમાં આપવાથી તમારી એડિશનલ ઇન્કમ સ્ટાર્ટ થઈ શકે છે અને એવી ઇન્કમ તમે અનગણિત કરી શકો છો. કંપની 2,10,000 અઠવાડિયે આપવા માટે તૈયાર છે, તમે લેવા માટે તૈયાર તો તમને આપવા માટે કંપની તૈયાર છે.
Yes.
આજથી 11 વર્ષ પહેલા મારા દિમાગમાં એ વ્યક્તિ વાત ઘુસાડી 11 વર્ષ પહેલા, અને હું ડિસિઝન લીધું, યસ 2,10,000 છોડો, કારણ કે 2,10,000 તો એક્સેપ્ટ થાય નહીં. આપણી કેપેસિટી કારખાનામાં 15,000 કમાતા હતા, એટલે 2,10,000 અંદર જાય નહીં. જાય ખરી? આજે તમને બી જતા નહીં હોય, કેમ? સ્વાભાવિક છે. હું પણ એવો જ હતો કે 2,10,000 તો ના આવે, પણ એક કામ થાય ખરી કે જેટલું મેચિંગ થાય એટલું આવે, અને અઠવાડિયાના 10,000 આવે તો બી ચાલે. કેટલા ચાલે તમારે? તમારે ચાલે ભાઈ 10,000? મારે પણ 10,000 જોઈતા હતા. 10,000 આવે તો ચાલે, આવી આશા અપેક્ષા લઈને બિઝનેસ સ્ટાર્ટ કર્યો. આજથી 11 વર્ષ પહેલા બિઝનેસ સ્ટાર્ટ કર્યો. એક મહિનો, 2 મહિના, 3 મહિના મહેનત કરવાનું ચાલુ કર્યું. કારખાનાના સાથે સાથે 10,000 રૂપિયા આવવાના ચાલુ થઈ ગયા. 10,000 મહિનાના આવવા ચાલુ. કેટલાના? મહિનાના. એક મહિનાના 10,000 આવવાના ચાલુ થયા. પાસબુકમાં એન્ટ્રી પડાવી, MI lifestyle credit, MI lifestyle credit. મને વિશ્વાસ આવ્યો કે જો મહિનાના આવતા હોય તો એક દિવસ અઠવાડિયાના પણ આવશે, રાઈટ? બનવા કાળ એવું બન્યું કે કારખાનામાં હીરામાં મંદી આવી ગઈ અને બધા એવું નક્કી કર્યું કે આપણે અત્યારે 2-3 મહિના કારખાનું ચલાવવું. હું તો આવું વિચારતો જ હતો કે મંદી કઈ આવે ને બંધ થાય. હલો, કારણ કે એ ધંધો એવો હતો કે ના સુખી થવા દે કે ના દુખી મળવા દે. અને એવામાં મને એક બહાનું મળી ગયું કે મંદી આવી, કારખાનું બંધ કર્યું. અમે 3 પાર્ટનરો હતા, બિલકુલ કારખાનું બંધ કરી my lifestyle start કર્યું ફૂલ ટાઈમ. 3 મહિના પછી my lifestyle full time, સવારથી લઈ સાંજ સુધી, સામે કોઈ બેસવા વાળો હોય ત્યાં સુધી કામ કરવાનું સ્ટાર્ટ કર્યું. દોસ્તો, આજે 11 વર્ષ થયા. આજથી 11 વર્ષ પહેલા શેઠ હતો, શેઠના જોડે બજાજ સ્કૂટર હતું. કઈ ગાડી? કઈ ગાડી?
Bajaj.
શેઠ બજાજ સ્કૂટર ક્યારે રાખતા હોય?
પૈસાની તંગી ચાલતી હોય ત્યારે, પૈસાની તંગી ચાલતી હોય ત્યારે જ બધા સ્કૂટર રાખે ને, નહીતર તો BMW લઈને ના ફરે. હેલો, શેઠ બધા સ્કૂટર રાખતા હતા. ડિસિઝન લીધું યસ કે બિઝનેસ કરવો છે. આજે તમારા સામે 51 લાખ રૂપિયાની મર્સિડીઝ લઈને આવ્યો છે.
Yes.
Bajaj scooter વાળાએ એક ડિસિઝન લીધું યસ આ બિઝનેસ કરવો છે. 10,000 કમાવાની સોચ સાથે બિઝનેસ કર્યો. અઠવાડિયાના 10,000 thanks to my lifestyle branch 1 branch 2 માં એક એક વ્યક્તિને બિઝનેસ આપ્યો. એવું બન્યું કે મેં જે વિચાર્યું નતું એ બન્યું. બ્રાન્ચ 1માં એક વ્યક્તિ, બ્રાન્ચ 2માં એક વ્યક્તિ, બંને વ્યક્તિને બિઝનેસ આપ્યો અને આ બંને વ્યક્તિ એટલું મોટું એમ્પાયર, એટલું મોટું નેટવર્ક બનાવ્યું કે આજે મારી ટીમની અંદર હજારો લોકો કામ કરે છે. બ્રાન્ચ 1ની અંદર, બ્રાન્ચ 2ની અંદર 17,50,000, 17,50,000 બિઝનેસ વોલ્યુમ થાય છે અને 2,10,000 વીકલી મારા એકાઉન્ટમાં કંપની આપે છે.
Yes.
દોસ્તો, લાસ્ટ યર, લાસ્ટ વર્ષની ઇન્કમ એટલે કે 22 અને 23ની ઇન્કમ મારી દોસ્તો લાસ્ટ યરની વ્હાઇટ ટીડીએસ કટ તમને બતાવી શકું એવી 1 કરોડ અને 2 લાખ રૂપિયા મારા ખાતામાં આવી ચૂકી છે.
Yes.
એક વર્ષની હો ભાઈ. જ્યારે આ બિઝનેસમાં આવ્યો અને કોઈ એવું કહે કે આ તમે કરોડપતિ બનશો, એટલે હું બી મોટિવેશનમાં આવીને હું બી એવું કહું કે આ બિઝનેસ જોરદાર છે, આજ નહીં તો કાલ હું કરોડપતિ બનીશ. એટલે સૌથી પહેલા ઘરવાળા જવા કાઢી નાખે કે તમે અત્યારે 100 રૂપિયા માગીએ છીએ અને 50 રૂપિયા મથીને આપો છો અને કરોડોની વાત કરવા માટે નીકળ્યા છો. એટલે તમારી પોતાની બી ડિમોટિવેશન, તમારી પોતાની કોન્ફિડન્સ સૌથી પહેલા કોણ તોડશે?
ઘરવાળા.
તમારા નજદીકના માણસો, તમારે ખાસ ઓળખવાવાળા માણસો. હેલો, તો એમની વાતોમાં આવશો ને તો ત્યાંના ત્યાં જ રહેશો, પણ અમારા લીડરોની વાતોમાં આવશો ને તો આજ વારી મારી છે, કાલ વારી તમારી હશે.
Yes.
બીજું કે ભાઈ આ બિઝનેસની અંદર લગાવવાનું શું છે? શું લગાવવાનું છે? શું લગાવવાનું? શું લગાવવાનું ભાઈ? કઈ જ નહીં. 10,000 રૂપિયાની પ્રોડક્ટ લેવાની, એ લગાવવાના નથી. એ તો અમે તમે તમારા ઘર માટે લો જ છો. 10,000ની નહીં, તમે લાખો રૂપિયાની પ્રોડક્ટ લીધી, તમને કોઈ પેઢીવાળાએ તમને પાર્ટનરશીપ આપી? કોઈ પેઢીવાળાએ એવું કીધું કે આ બિઝનેસ કરો મારી સાથે, હું તમને પાર્ટનરશીપ આપું અને તમારી લાઈફ ચેન્જ કરું? કોઈને કીધું ભાઈ?
No.
દોસ્તો, આજ પાલનપુરની અંદર આજથી કારખાનું ચલાવતો હતો ત્યારે એક ફૂટ પણ જગ્યા નથી. Thanks to my lifestyle. દરેકનો એક ટાર્ગેટ હોય છે જીવનમાં કે પૈસા કમાઓ અને મારી આજુબાજુની સિટીની અંદર એક મારા માટે મકાન લો.
હોય કે નહીં? એક ટાર્ગેટ હતો કે એક મારું પોતાનું મકાન હોવું જોઈએ, મારા ફેમિલીનો સમાવેશ થાય એવું. દોસ્તો, ક્યારનો વિચારતો હતો, પણ કારખાનામાં કંઈ મેળ આવે એવું નહોતું. પણ my lifestyle start કર્યું, દિલથી જે કરવાનું હતું એ કર્યું. મારા અપલાઇન લોકો અને સિસ્ટમ જે કહેતી હતી એ પ્રમાણે કામ કર્યું. દોસ્તો, અત્યારે મારી લાઈફની અંદર જે વિચાર્યું નહોતું એ બન્યું છે. દોસ્તો, નવજીવનની અંદર 1 કરોડ રૂપિયાના મકાનમાં રહું છું. એથી આગળ દોસ્તો, આજ પાલનપુરની અંદર એક વીકેન્ડ વિલા છે. અહીંયા બાલારામ રિસોર્ટની બાજુમાં હેવન પેલેસની અંદર એક વીકેન્ડ વિલાનો પણ માલિક છું. દોસ્તો, બધું જ પેમેન્ટ my lifestyle opportunity આપેલું છે. હેલો, એનાથી વિશેષ પાલનપુરમાં બીજી પણ પ્રોપર્ટી છે, એક બીજી પણ પ્રોપર્ટી છે, એમ કરીને ઓલમોસ્ટ આ ઇન્ડસ્ટ્રીના કારણે 4.5 કરોડનો પ્રોપર્ટીનો માલિક છું. એમાં લોખંડ ના આવે, પ્રોપર્ટીમાં લોખંડ આવે, ગાડી ના આવે. બે ગાડીનો માલિક છું, ગાડીને ગણતો નથી, ગાડી ગણાય પણ નહીં, એ તો લાયાબિલિટી છે, એ પ્રોપર્ટી નથી. હેલો, તો દોસ્તો, તમને હું એક મેસેજ આપવા માટે આવ્યો છું કે તમે જેના બી સાથે આવ્યા છો એ તમારું સારું કરવા માટે લાવ્યા છે. તમારે ભલે નતું આવું ને તમે આવી ગયા છો, તમારું સારું કરવા માટે લાવ્યા છો, લાવ્યા છે એ વ્યક્તિએ. મને જે વ્યક્તિ લાવ્યો એ વ્યક્તિને આજે મારા માટે બહુ મોસ્ટ, મતલબ એકદમ મહાન વ્યક્તિ કહેવાય કે ના કહેવાય? જે વ્યક્તિએ આ બિઝનેસ મારે નતો કરવો અને મારો માઇન્ડસેટ કર્યું, તો એ વ્યક્તિ મારા માટે ટોપ માણસ કહેવાય કે ના કહેવાય? એ વ્યક્તિને આજે thank you નહીં, જે પણ કહું એ ઓછું પડે કે નહીં? તો તમને પણ જેને બી લાયા છે એને એટલીસ્ટ એક thank you તો બને કે ના બને?
Yes, yes.
કોને લાયા તમને? બાજુમાં ફરીને thank you કહી દો. Thank you તો કોઈ યાર આવો યાર. તમારા ખાતામાં વર્ષના, લો, મને જેને લાયો વ્યક્તિએ, એ વ્યક્તિએ મારા એકાઉન્ટમાં 1 કરોડ લાસ્ટ યરના આયા, તો બી એ વ્યક્તિને હું ચા પાણી વધારે વધારે ચા પાણી કરું છું, એનાથી વિશેષ એક ટકો પણ એને આપતો અને બિચારો માગતો પણ નથી. તો thank you તો બને કે ના બને?
Yes.
હર હંમેશ કહેવાનું. અને એક બીજી વસ્તુ, લાસ્ટ પોઈન્ટ મારો, કે માર્કેટની અંદર ઘણા બધા બિઝનેસ ચાલી રહ્યા છે અને એ પણ પૈસાવાળા જ કરી રહ્યા છે. પૈસા જેના જોડે છે એ બિઝનેસ કરી રહ્યા છે, રાઈટ? વગર પૈસાવાળાને નોકરી કરવી પડે છે, કરવી પડે છે કે નહીં? શું નોકરી બધી જગ્યાએ પોસિબલ છે? અને નોકરી કરવાથી શું તમારી લાઈફ સેટલ છે? નોકરી કરવી જોઈએ, ના નથી. હેલો, નોકરી મજબૂરીમાં કરવી જોઈએ ઘર ચલાવવા માટે, પણ નોકરી કરવી એ જિંદગીમાં જે અચીવમેન્ટ કરવું છે, લાઈફના જે ડ્રીમ છે એ મતલબ પૂરા થવાના નથી નોકરીમાં. એ તમને બી ખબર છે, નોકરી કરવા વાળાને પણ ખબર છે.
સાચું કે ખોટું ભાઈ?
Yes.
મારી વાત સાથે કેટલા લોકો સહમત છે? Very good, thank you so much. Okay, તો નોકરી કરતા કરતા તમે કોઈ મોટો બિઝનેસ ના કરી શકો, પણ એક નાનો બિઝનેસ જેનું રૂપ નાનું છે અને પરિણામ બહુ મોટું આવે છે, એવો એક બિઝનેસ છે જે તમારા સામે આજે આવ્યો છે, જેનું નામ છે દોસ્તો lifestyle opportunity direct selling industries, જે સક્સેસફુલ કંપની છે, જે 10 વર્ષ 11 વર્ષથી સક્સેસફુલ ચાલે છે ઇન્ડિયાના માર્કેટની અંદર. આજે તમે ગૂગલ પર સર્ચ કરો, ટોપ 10માં ફર્સ્ટ કંપની હશે તો એમાં લાઈફસ્ટાઈલ હશે. અને એવી